માતૃભાષા દિવસ નિમિત્તે ગુજરાત સાહિત્ય અકાદમી, લાલન કોલેજ ભુજ દ્વારા વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ભુજ ખાતે આયોજિત કાર્યક્રમમાં જાણીતા સાહિત્યકાર જયંતિ જોશી શબાબ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આજની પેઢી પોતાની માતૃભાષાથી વિમુક્ત થતી જાય છે, ત્યારે તે બધા પોતાની માતૃભાષા પ્રત્યે સજાગતા દાખવે અને ભાષા પ્રત્યે સજ્જતા કેળવે તે હેતુથી કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ માતૃભાષામાં કવિ સંમેલનથી થયો હતો અને ત્યારબાદ સિંધી અને અન્ય ભાષામાં પણ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વિસરાતી માતૃભાષાના સંવર્ધનની જવાબદારી સૌએ ઉપાડી લેવી જોઈએ તેવો સૂર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને વિદ્યાર્થીઓએ ભણતરમાં અંગ્રેજી, હિન્દી ઉપરાંત માતૃભાષાનું પણ એટલું જ મહત્વ હોવાનું જણાવવામાં આવ્યું હતું.
જનની અને જન્મભૂમિ સ્વર્ગથી મહાન છે એવું જ્યારે જ્યારે કહેવાય છે, ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે જનની આપણી સાથે કાયમ નથી રહેતી, પરંતુ એણે આપેલી વાણી જે છે એ મોટામાં મોટું વરદાન છે અને માતૃભાષા એ માતાનું અક્ષર સ્વરૂપ છે. એટલે આ અક્ષરા તરીકે જે રીતે આપણે સરસ્વતીની ઉપાસના કરીએ છીએ, એવી જ રીતે માતાની અને માતૃભાષાની ઉપાસના પણ એ જ ઉપાસના છે. આ નદીને તમે અંબી તમે, નદી તમે એમ કહીને એનું સ્વાગત કરો, કારણ કે આ શ્રેષ્ઠ અંબા છે, શ્રેષ્ઠ નદી છે જે નિરંતર વહેતી રહે છે. આપણા સૌનું સૌભાગ્ય છે કે આપણને ગુજરાતી માતૃભાષા તરીકે મળી છે. માતૃભાષામાં વ્યવહાર એ આપણા અસ્તિત્વની ઓળખ છે, આપણી અસ્મિતાની ઓળખ છે અને એટલા માટે ગુજરાત સરકારે સાહિત્ય એકેડેમી દ્વારા અને અહીંની લાલન કોલેજ દ્વારા તેમજ યુનિવર્સિટી અને ત્યાર પછી તો ગાંધીધામમાં પણ એ કાર્યક્રમ છે, એ દ્વારા એ વસ્તુને સુજાગ કરવા માટે ખાસ કરીને સવારના જ્યારે આરંભ કર્યો કાર્યક્રમનો, ત્યારે ગુજરાતી કવિ સંમેલનથી આરંભ કર્યો હતો. પરંતુ એ ગુજરાતી તો એની શરૂઆત હતી. એની સાથે સાથે એમણે કચ્છીને અને સિંધીને પણ બેસાડીને એ વાતની સાક્ષી આપી છે કે ભાષાઓનું સૌહાર્દ, ભાષાઓમાં આપસી મેળભાવ અને એકબીજાને પરિપુષ્ટ કરવાની જે ભાવના છે ભારતીય ભાષાઓની, એ ચિરંતન થાય એ જ આ વિશ્વ માતૃભાષા દિવસની સંકલ્પના છે અને એ સૌએ સાથે મળીને સાકાર કરવી જોઈએ. સાચી વાત જ એ છે કે વિશ્વ માતૃભાષા દિવસ એનો મતલબ કે આખી દુનિયામાં જ્યાં જ્યાં માતૃભાષાનો મહિમા થાય છે ત્યાં ત્યાં દિવસ છે, બાકી તો બધે રાત જ રાત છે. એટલા માટે માતાનો મહિમા કરવો જોઈએ. હું ફરીથી આ ચેનલ નિહાળતા સૌ લોકોને આદરપૂર્વક પ્રણામ કરું છું અને માતૃભાષામાં વ્યવહાર કરવાની ખૂબ વિનમ્રતાપૂર્વક અરજ કરું છું.